નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ ત્રણ રાશિના જાતકોના આજના દિવસે અધૂરા કામ થશે પૂરા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમારે કોઈના પર આંધળો વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તે તમારો વિશ્વાસ તોડી શકે છે. તમે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિયપણે ભાગ લેશો, જેના કારણે તમારી પ્રતિષ્ઠા દરેક જગ્યાએ ફેલાશે. જો તમને તમારા વ્યવસાયમાં પણ સારો નફો મળશે તો તમે અત્યંત ખુશ થશો. તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ રહેશે. તમારે કોઈને એવું કંઈ ન કહેવું જોઈએ જેનાથી તેમને ખરાબ લાગે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમારા મનમાં કેટલાક નકારાત્મક વિચારો આવશે, જેને તમારે બીજાની સામે ન લાવવા જોઈએ. તમે કોઈ બિનજરૂરી કામને લઈને તણાવમાં રહેશો. વ્યાપારમાં કેટલાક અવરોધો આવશે, જેના કારણે તમને પરેશાની થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે, તો તમે તેને પાછા મેળવી શકો છો. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. નોકરીમાં કામ કરતા લોકોએ પોતાના કામ પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ, નહીંતર તમારી સમસ્યાઓ વધી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો પ્રોપર્ટીના મામલામાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. કામમાં વ્યસ્ત રહેવાને કારણે તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર ઓછું ધ્યાન આપશો. કોઈ પણ લડાઈમાં તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા મિત્રોની સંખ્યામાં વધારો થશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંથી રાહત મળશે. તમારું બાળક તમારી સાથે કંઈક વિશે ચર્ચા કરી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કેટલાક લાંબા સમયથી અટકેલા કામને પૂર્ણ કરવા માટેનો રહેશે. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમને તમારા કાર્યસ્થળ પર તમારી ઈચ્છા મુજબ કામ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. તમે તમારા ઘરની પેઇન્ટિંગ પર પણ સારી રકમ ખર્ચ કરશો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ પૂરું થઈ શકે છે. તમારા સાસરી પક્ષની કોઈ વ્યક્તિ સાથે તમને તકરાર થવાની સંભાવના છે, તેથી કંઈ પણ બોલતા પહેલા ખૂબ સમજી વિચારીને બોલો.
સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની અને તમારી જાતને સ્વસ્થ રાખવાનો પ્રયાસ કરવાની જરૂર છે. તમારે તંદુરસ્ત આહારનું પાલન કરવું જોઈએ. જો તમને કોઈ કામને લઈને કોઈ ટેન્શન હોય તો તમે તમારા ભાઈઓ સાથે તેના વિશે વાત કરી શકો છો. તમે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. પરિવારમાં એકાગ્રતા રહેશે. કોઈ શુભ કાર્યક્રમના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો પ્રોપર્ટીના મામલામાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારા મનમાં પ્રસન્નતા રહેશે. તમને નવી મિલકત મળી શકે છે. ફોન કોલ દ્વારા તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદ્યાર્થીઓ તેમના જ્ઞાનમાં વધારો કરવામાં કોઈ કસર છોડશે નહીં અને જો તમારી ઈચ્છા પૂરી થાય તો તમે તમારા ઘરે કોઈ શુભ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. તમારે તમારા બાળકને આપેલું વચન પૂરું કરવું પડશે. તમારે કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું જોઈએ. તુલા રાશિની વાત કરીએ તો નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમે કામ સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તમે તેનો ઉકેલ સરળતાથી શોધી શકશો. દેખાડો કરવાની જાળમાં ન પડો. નોકરીમાં કામ કરતા લોકો તેમના કામ પ્રત્યે સમર્પિત જોવા મળશે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવાની જરૂર છે. તમને જરૂરી વસ્તુઓ ખરીદો અને તમારા ભવિષ્ય માટે નાણાં બચાવવા વિશે વિચારો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારે ધીરજ જાળવી રાખવી પડશે. જો કોઈ સમસ્યા લાંબા સમયથી રહેતી હોય તો તે પણ દૂર થતી જણાય છે. કામને લઈને તમારા મનમાં મૂંઝવણ રહેશે. રાજનીતિમાં કામ કરતા લોકો પોતાના કામ દ્વારા નવી ઓળખ બનાવશે. તમારે તમારા કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. તમે તમારી ભાવનાઓ કોઈ સહકર્મી સમક્ષ વ્યક્ત કરી શકો છો. જો કોઈ વિવાદાસ્પદ પરિસ્થિતિ ઊભી થાય તો તમારે તેમાં શાંત રહેવું જોઈએ.
ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સફળતાનો દિવસ રહેશે. તમારી અંદર એક નવી ઉર્જા વસશે જે તમને ખુશ કરશે. નાણાકીય દૃષ્ટિએ દિવસ સારો રહેશે, પરંતુ તમારે બિનજરૂરી ખર્ચ ટાળવું પડશે અને દેખાડો કરવામાં વ્યસ્ત ન થાઓ, નહીં તો તમે ઘણા પૈસા ખર્ચ કરશો. તમારા કેટલાક ખાસ સોદા ફાઇનલ થતાં પહેલાં અટકી શકે છે. તમારે કાર્યસ્થળમાં તમારી કોઈપણ ભૂલોનું પુનરાવર્તન ટાળવું પડશે. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ રહેવાનો છે. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. તમે તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારે તમારા રોજિંદા કાર્યોને આવતીકાલ સુધી સ્થગિત કરવાનું ટાળવું જોઈએ. જે લોકો નોકરીની શોધમાં ઘરે ઘરે ભટકી રહ્યા છે તેઓ કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે તમારા જીવનસાથી પાસેથી કંઈક ગુપ્ત રાખો છો, તો તે તેની સામે ખુલ્લી પડી શકે છે. તમારી પ્રગતિમાં આવતા અવરોધો દૂર થશે. કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો. તમારા ઘરે મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાયિક બાબતોમાં તમારે કોઈપણ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લેવો જોઈએ. સ્થાવર મિલકતને લગતી કોઈ જૂની બાબતનો ઉકેલ આવી શકે છે. ભાગીદારીમાં કોઈ કામ કરવું તમારા માટે સારું રહેશે. તમારે તમારી દિનચર્યા સારી રાખવી પડશે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. તમારે સંપત્તિ સંબંધિત કોઈ બાબતમાં ઉતાવળ કરવી પડશે, તો જ નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે અને જો કોઈ કામ બાકી હતું તો તે પણ પૂર્ણ થશે. સર્જનાત્મક કાર્યમાં તમને ખૂબ જ રસ રહેશે. તમારા મિત્રો તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. કાર્યસ્થળમાં તમારી ઉપર વધુ જવાબદારીઓ આવશે, જેના વિશે તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમારા જીવનસાથીને નવી નોકરી મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.